બનાસકાંઠા જિલ્લામાં ભારતમાલા પ્રોજેક્ટને લઈને વિરોધ કરતા ખેડૂતોને કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનું સમર્થન. સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પત્ર લખીને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની રજૂઆત કરી. પત્રમાં ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યો કે ઉત્તર ગુજરાતના એક જ રોડમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. ભારતમાલાના અધિકારી સહિત કલેક્ટર હોય કે પછી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, તમામે ભ્રષ્ટાચાર કર્યો છે. ભાજપના નેતાઓએ રાતોરાત ખેડૂતો પાસેથી જમીન ખરીદીને બિનખેતી કરાવી દીધી. ખેડૂતોની 1500 વીઘા જમીનનું વળતર માત્ર 50 કરોડ રૂપિયા અને ઉદ્યોગપતિઓને 350 કરોડ રૂપિયા મળે છે.
થરાદથી કરીને અમદાવાદ નવો ભારતમાલા રોડ એ મંજૂર કરવામાં આવ્યો. એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો, લાખણી, દિયોદર, કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલા કેટલાક મોટા બિલ્ડરો હોય, ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે. એમને ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી. ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કહે, જાહેરનામું કહેવાય, એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પહેલું જાહેરનામું રદ કર્યું, વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો. આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય, કાર્યકરો તો નહીં પણ મોટા માથાઓ હોય, એમને 70 વીઘાથી પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામેના નામે બિનખેતી કરાવીને એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર ભ્રષ્ટાચાર આ વર્તમાન સમયની અંદર આ દરેક નાગરિકો અને અમારા બધાની સામે નજરની સામે આવ્યો છે. 1500થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે, તો માત્ર ખેડૂતોને 1500 વીઘા જમીનનું વળતર ચારે તાલુકાના ખેડૂતોને 50 કરોડ મળે અને જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિનખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને 350 કરોડ મળે. એટલે ક્યાં 1500 વીઘા જમીન અને ક્યાં 70 વીઘા જમીન. હું આપના માધ્યમથી જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે, પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, તો ઉત્તર ગુજરાતના 5 જિલ્લાની અંદર એક જ રોડની અંદર 3,000 થી 4,000 કરોડનો ભ્રષ્ટાચાર એ આ રોડની અંદર થવાનો છે. અને આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે બિનખેતી કરાવી, આવીને આવી પાટણમાં પણ છે, ત્યાં મહેસાણા, ત્યાં ગાંધીનગર અને અમદાવાદ.